નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. દિલ્હી વિધાનસભાની ચૂંટણીઓને હવે આડે 5-6 દિવસ બાકી રહ્યા છે અને બીજી તરફ પ્રયાગરાજમાં કુંભ મેળામાં પણ કરોડો લોકો દર્શન માટે આવે છે. કુંભ મેળાના પાડના દરરોજ નવા નવા સમાચારો આવતા રહે છે, નવી નવી માહિતીઓ લોકો સુધી પહોંચતી રહે છે અને આખા વિશ્વમાં આ કુંભ મેળાનો એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ફક્ત ભારતમાં નહીં, વિદેશથી પણ લાખો શ્રદ્ધાળુઓ ભારતમાં આવી રહ્યા છે અને પ્રયાગરાજ જઈને કુંભ મેળામાં ડૂબકી લગાવી રહ્યા છે. હવે એક પ્રશ્ન રાજકીય નિરીક્ષકોને એક લાગે છે કે ભાઈ, આ કુંભ મેળાની અસર દિલ્હી વિધાનસભાની ચૂંટણી પર કંઈ થશે ખરી? એ બાબતે આજે આપણે ચર્ચા કરીશું જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી સાથે. કિરીટભાઈ, આપનું સ્વાગત છે.
જી, નમસ્કાર.
કિરીટભાઈ, આ કુંભ મેળામાં જે રીતે આ જુવાળ છે આખો, જે આજે લગભગ 17 કરોડ લોકો, 18 કરોડ લોકોએ સ્નાન કરી લીધું છે, હજુ પણ બીજા આવશે, તો આ કુંભ મેળો આ બધે મીડિયામાં છવાયો છે અને એક હિન્દુત્વનો એક જુવાળો ઊભો થયો એવું લાગી રહ્યું છે. અને કેટલાક રાજકીય નિરીક્ષકો એમ માને છે કે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં જે ત્રિપાખીયો જંગ છે, એક તરફ આપ છે, એક તરફ કોંગ્રેસ છે અને બીજી તરફ ભાજપ છે. આપ અને કોંગ્રેસ બંને એમની મુસ્લિમ મત બેંક માટે લડી રહ્યા છે અને એમને મુસ્લિમ મતદારો વેચાઈ જશે એવી માન્યતા છે. જ્યારે ભાજપને મુસ્લિમ મતદારોની ચિંતા નથી, કારણ કે જે હિન્દુત્વનો વેવ છે હમણાં મહાકુંભને કારણે ઊભો થયો છે, એમને મદદ કરશે.
ચોક્કસપણે વિક્રમભાઈ, આમાં ભારતીય જનતા પાર્ટીને એડવાન્ટેજ છે જ. સૌથી મહત્ત્વની વાત એ છે કે આમ આદમી પાર્ટીથી લોકો હવે થાકી ગયા છે દિલ્હીમાં, એની બોગસ વાતો અને બોગસ જાહેરાતોથી અને જે મફત યોજનાઓ છે એનાથી પણ પ્રજા થાકી ગઈ છે. એમણે સ્કૂલોના વાયદા કર્યા હતા, એ સ્કૂલોમાં ફ્લોપ છે. એ લોકો આરોગ્ય માટેની સુવિધાઓ વધારવાની વાત કરતા હતા. શું આરોગ્યની સુવિધાઓ દિલ્હીમાં વધી છે અત્યારે? કશું જ નથી. બધાને પ્રાઇવેટમાં જ જવું પડે છે અને પ્રાઇવેટ હોસ્પિટલો જ ધમધમે છે. મફત વીજળીની વાત છે, મફતવાળી યોજનાથી હવે લોકો ઊબી ગયા છે અને કેજરીવાલના જૂઠાણા અને ભ્રષ્ટાચાર, આ બધી જ બાબતોથી ઊબી ગયા છે લોકો. અને બીજી તરફ એન્ટી ઇન્કમ્બન્સી છે. 10 વર્ષથી એ લોકો આ એકનું એક બધું જોઈ રહ્યા છે અને કેજરીવાલને જે શરાબ ગોટાળાની જે વાતો છે એ પણ કશે ને કશે વાગશે આમ આદમી પાર્ટીને, એ વાત ચોક્કસ છે. બીજી તરફ સનાતન ધર્મનો સૌથી બહુ મોટો તહેવાર અત્યારે ઉજવાઈ રહ્યો છે પ્રયાગરાજમાં. એમ કહી શકાય કે આ એક બહુ મોટો તહેવાર છે અને કુંભ સ્નાન કરીને લોકો ધન્ય બની રહ્યા છે. કશે ને કશે ભારતીય જનતા પાર્ટીને બિટવીન the lines એવું કહી શકાય કે આ સનાતન ધર્મના જુવાળનો લાભ ચોક્કસપણે મળશે. અને નજીકનું જ રાજ્ય ઉત્તર પ્રદેશ, ઉત્તર પ્રદેશની અંદર જે શાસન ભારતીય જનતા પાર્ટી અને યોગી આદિત્યનાથ આપી રહ્યા છે એનો પણ પ્રભાવ કશે ને કશે મતદારો ઉપર છે. તાજેતરની ચૂંટણીઓની વાત કરીએ તો મહારાષ્ટ્રની અંદર એ લોકોએ સરસ દેખાવ કર્યો છે.
ગુજરાતમાં તો ઓલમોસ્ટ બધું જ કવર કરી લીધું છે, એટલે રાજસ્થાનની અંદર પણ એ લોકો જીત્યા છે. તો આ બધું જ જોતા સરવાળે એવું લાગે છે કે મહાકુંભનો જે જુવાળ છે એનો એડવાન્ટેજ તો ભારતીય જનતા પાર્ટીને મળશે જ.
જી કિરીટભાઈ, અને ખાસ કરીને જ્યારે દિલ્હીમાં ઉત્તર પ્રદેશના 11% જેટલા મતદારો છે અને આ ઉત્તર પ્રદેશના જે હિન્દી ભાષી મતદારો જે છે એમને માટે ધર્મ માટે ખૂબ આસ્થા છે અને દરેકને પોતાના ધર્મ માટે આસ્થા હોય, પણ જ્યારે ઉત્તર પ્રદેશમાં આટલું સુંદર આયોજન કુંભ મેળાનું થયું છે એની વાત પણ ચારે તરફ પ્રસરી ગઈ છે અને એનો એડવાન્ટેજ પણ ભાજપને ચોક્કસ મળશે જ. અને ભાજપના નેતાઓ પણ એટલા માટે જ અમિત શાહ, ગૃહમંત્રી અમિત શાહ પણ સ્નાન કરવા માટે ગયા, એના વિડીયોઝ અને ફોટોગ્રાફ પણ વાયરલ કરવામાં આવ્યા. થોડા દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જવાના છે. એટલે આવા વિવિધ રાજકીય નેતાઓ જ્યારે સ્નાન કરવા જાય ત્યારે મીડિયાનું પ્રોજેક્શન મળે છે, એનો ફાયદો પણ દિલ્હીની ચૂંટણીમાં ભાજપને મળી શકે એમ છે.
ચોક્કસ મળશે. 5 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જવાના છે, 6 તારીખે દિલ્હીનું મતદાન છે, એટલે એ બેનિફિટ પણ મળવાનો છે. એ જે વિઝ્યુઅલ જે હશે એ બધા સોશિયલ મીડિયામાં વાયરલ થશે, યુટ્યુબ ઉપર થશે, લોકલ ટીવી ચેનલથી માંડી અને નેશનલ ચેનલ સુધી બધી જ જગ્યાએ એમના ગંગા સ્નાનના દ્રશ્યો છે એ વાયરલ થશે. અને વડાપ્રધાનનો ચહેરો આજે એક એવો ચહેરો છે કે એ ચહેરા ઉપર લોકો મતદાન કરશે, અત્યારે એવું લાગી રહ્યું છે. આ તો મતદાર રાજા છે, છેલ્લે બધા જ ગણતરીઓ અને બધી જ તમારી અપેક્ષાઓ, આકાંક્ષાઓ અને ધારણાઓ બધું જ ખોટું પાડી શકે છે. આ જ લોકશાહીની મજા છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે અત્યારે બીજેપીને એડવાન્ટેજ છે મહાકુંભને કારણે અને છેલ્લા ઘણા સમયથી જે પ્રમાણે દિલ્હીનું શાસન ચલાવવામાં આવી રહ્યું છે એનાથી પણ એક મોટો વર્ગ પ્રજાનો જે છે એ નારાજ છે. દિલ્હીની અંદર ઘણી બધી વખત રામ શોભાયાત્રા નીકળી હોય, નગરયાત્રા નીકળી હોય ભગવાન રામના જન્મોત્સવની, અથવા તો બીજા કોઈ પણ પ્રકારના જે સરઘસો સનાતન ધર્મના નીકળ્યા હોય તો એના ઉપર પથ્થરમારા થયા છે. હિન્દુ મુસ્લિમ રાયોટ્સ પણ અમુક વિસ્તારોમાં થયા છે એના કારણે. તો આ બધી જ બાબતો છે એ આ મતદાન ઉપર અસર કરશે, અત્યારે એવું લાગી રહ્યું છે. બીજી તરફ ગેરવહીવટની ચરમસીમા કહી શકાય એટલી હદે દિલ્હીની અંદર વહીવટમાં ગોબાચારી જોવા મળી રહી છે. દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશનના વહીવટમાં પણ એવું છે અને દિલ્હી રાજ્યના વહીવટમાં પણ એવું છે. અધિકારીઓ કશે ને કશે, કર્મચારીઓ, અધિકારીઓ એ લોકો પણ નારાજ ચાલી રહ્યા છે. લોકોને પણ હવે બહુ થયું મફત મફતનું, એ વાતથી ઊબ આવી ગઈ છે એક પ્રકારની. અને સૌથી મહત્ત્વની વાત કે કેજરીવાલ જે વાયદાઓ અને લોકોને ઊંધા ચશ્મા પહેરાવી અને જે સત્તા ઉપર આવ્યા હતા, એક ડિફરન્સ પાર્ટી ને ડિફરન્સ વાત ને ભ્રષ્ટાચાર નાબૂદીની વાત ને એ બધી જ વાતો પોકળ સાબિત થઈ છે. એ બધા જ પોકળ દાવાઓનો બદલો લેવાનો અત્યારે મોકો મળ્યો છે દિલ્હીના મતદારોને, અને દિલ્હીના મતદારો આ વખતે એ બદલો લઈ અને એમનું સ્થાન બતાવશે એવું કહેવાય રહ્યું છે.
કિરીટભાઈ, બીજી એક ચોંકાવનારી જે માહિતી એવી આવી છે કે ખડગે, જે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમણે દિલ્હીની ચૂંટણીના થોડા દિવસો પહેલાં જ એક એવું નિવેદન કર્યું છે કે જેનાથી હિન્દુ મતદારો નારાજ થાય. એમણે 2 દિવસ પહેલાં એવું કહ્યું હતું કે આ ગંગામાં ડૂબકી લગાવવાથી કોઈના પાપ ધોવાતા નથી, આ બધું નાટક છે. ટૂંકમાં એમણે એમ કહેવું હતું કે આ જે કુંભ મેળામાં જે લોકો આવી રહ્યા છે એ લોકોને કંઈ ખબર નથી પડતી ને આ બધું ખોટું છે ને XYZ. હવે આ ભાજપે આ મુદ્દો પકડી લઈને એની સામે ફરિયાદ પણ દાખલ કરી છે પ્રમુખ સામે, રાષ્ટ્રીય પ્રમુખ સામે કોંગ્રેસના, અને એમને મીડિયામાં પણ ચગાવવામાં આવ્યું છે. તો આ મુદ્દો પણ ભાજપને ફાયદો કરાવી શકે એમ છે.
ચોક્કસપણે ફાયદો કરાવી શકશે, કેમ કે કુંભ છે એ આસ્થાનો વિષય છે. લોકો હૃદયથી જોડાયેલા છે. તમે ને હું કદાચ પ્રયાગરાજ નહીં જઈએ, પરંતુ કુંભને લગતી કોઈ પણ માહિતી હશે, કોઈ પણ નિવેદન હશે, કોણ ગયું, કોણે સ્નાન કર્યું, ક્યારે શાહી સ્નાન છે, આ બધી જ વિગતો સનાતન ધર્મના લોકોને આંગળીના ટેરવે હોય છે. એ લોકો સતત અપડેટ થતા રહે છે. એનાથી મીડિયા પણ સતત કવરેજ આપી રહ્યું છે, કેમ કે એમને ટીઆરપી ત્યાંથી સૌથી વધારે મળે છે. કુંભમાંથી જે ટીઆરપી મળે છે, લોકોની આસ્થા છે. અને કોંગ્રેસને આદત છે કોઈ પણ ઇલેક્શન પહેલાં સ્ટમ્પમાં બેટ મારવાની, કાં રાહુલ ગાંધી મારે છે અથવા તો મલ્લિકાર્જુન ખડગે મારે છે. આ વખતે ખડગે વારો લીધો છે. એટલે એ લોકો એવું ઈચ્છી રહ્યા છે કે અમે જો સનાતન ધર્મનું આવું ઘસાતું બોલીશું તો મુસ્લિમ મતદારો કે અધર જે વોટર્સ છે એ લોકો બધા અમારી તરફ આકર્ષાય અને અમને મતદાન કરશે. આ એ લોકોનું રાજકીય ગણિત હોય છે, પરંતુ એ રાજકીય લાભ લેવા જતાં એ લોકો પક્ષને બહુ મોટું નુકસાન કરી રહ્યા છે અને જે સૂતેલા હિન્દુઓ છે, સૂતેલા સનાતનીઓ છે, એ લોકોને જગાડી રહ્યા છે કે તમે જાગો, તમે મતદાન કરો, તમે અમારી વિરુદ્ધમાં મતદાન કરો, એવી જાગૃતિ આપવાનું કામ આ લોકો કરી રહ્યા છે. એટલે કે અંગારા ઉપર રાખ વળી ગઈ હોય એને ફૂંક મારવાનું કામ કોંગ્રેસીઓ પોતાના નિવેદન દ્વારા કરી રહ્યા છે. મલ્લિકાર્જુન ખડગે સિનિયર નેતા છે, ઉંમરલાયક નેતા છે અને એ આવા પ્રકારના નિવેદનો આપે તો સમજી શકાય છે કે એનો બેનિફિટ ને એડવાન્ટેજ જે છે એ ભારતીય જનતા પાર્ટીને જ મળવાનો છે અને ભારતીય જનતા પાર્ટી આનો પૂરેપૂરો લાભ ઉઠાવશે. કેમ કે એ લોકો ખુલ્લેઆમ કહે છે અને ખુલ્લેઆમ એ લોકો સનાતન ધર્મની વાત આવે ત્યાં પ્રચારમાં પણ રામના નામનો ઉપયોગ પણ કરે છે, હિન્દુ ધર્મનો પણ ઉપયોગ કરે છે અને લોકોને સતત અહેસાસ કરાવે છે કે તેઓ ધર્મની સાથે, ધર્મની વિચારધારા સાથે સંકળાયેલી પાર્ટી છે. એટલે આ જે મલ્લિકાર્જુન ખડગેનું જે નિવેદન છે ગંગામાં સ્નાનનું, તો ગંગામાં સ્નાન તો આ 145 કરોડની જનતામાંથી 120 કરોડ હિન્દુઓ છે, એ લોકોની આસ્થા છે ગંગા. અને ગંગામાં સ્નાનનું મહત્વ કંઈ મલ્લિકાર્જુન ખડગેના કહેવાથી ઘટી નથી જતું. સનાતન ધર્મની વાત આવે છે, આસ્થાની વાત આવે છે, ત્યાં આવા પ્રકારના નિવેદનો એ હંમેશા કોંગ્રેસને નડતા રહ્યા છે અને હજુ નડતા રહેશે. એ લોકો ચોક્કસ વર્ગને રાજી કરવા માટે થઈને આ બધું કરતા હોય છે, પરંતુ એ પણ હવે એમનાથી રાજી નથી. એ લોકો પણ એને ઓળખી ગયા છે. અને બધી જ રીતે આપણે જોઈએ તો દિલ્હીના ઇલેક્શનની અંદર આ બધા જ બાબતો જે છે, નાની નાની બાબતો છે, એની બહુ મોટી અસર આવવાની છે એ વાત ચોક્કસ છે.
અને કિરીટભાઈ, એક બીજી એક વાત આપણે જતા જતા કાર્યક્રમ પૂરો કરતા પહેલાં કરીએ કે અરવિંદ કેજરીવાલે કેવું એટલે એવું મોટું ગપ્પુ માર્યું છે જે બધાને, નાના બાળકને પણ ખબર પડી જાય. એમણે ગઈકાલે એમ કહ્યું કે હરિયાણાની સરકાર યમુનાની નદીમાં ઝેર નાખીને દિલ્હી તરફે પાણી મોકલે છે. હવે આ તો ખરેખર તો બહુ માસ મર્ડરની વાક્ય આયોજન કર્યું હોય એ મતલબનું એમનું આ નિવેદન છે અને એમની સામે ક્રિમિનલ કેસ પણ થઈ શકે એમાં છે એમ છે. ભાજપે ચૂંટણી કમિશનને તો ફરિયાદ કરી જ છે, પણ આ બાબત કેજરીવાલ સામે થઈ શકે, જઈ શકે એમ છે ઇલેક્શનમાં પણ.
ચોક્કસપણે જશે, કેમ કે આવી વાત કરવી, આ દેશની જનતાને ભ્રમિત કરવા માટે કેજરીવાલ કોઈ પણ હદ સુધી જઈ શકે છે. અને એના માટે હું તો એટલું જ કહીશ કે કુમાર વિશ્વાસ જેવા વ્યક્તિના સાથે જે લોકોએ છળ કર્યું છે, આમ તો દિલ્હીની જનતા સાથે બહુ મોટો ફ્રોડ થયો છે છેલ્લા 10 વર્ષ દરમિયાન, પણ કુમાર વિશ્વાસ શરૂઆતના તબક્કામાં એમની સાથે હતા અને કુમાર વિશ્વાસ જેવા વ્યક્તિએ રાતોરાત આ પાર્ટી છોડી દેવાનો નિર્ણય લીધો અને ત્યારબાદ એમ એની તરફ ફરીને જોયું નથી કે એની સાથે કોઈ વાત નથી કરી, વ્યવહાર નથી કર્યો. તો તમે વિચાર કરો કે લોકોની સાથે આ ધ્રુતગીરી કેટલી હદ સુધી આ લોકો કરી શકે એમ છે. ખાસ કરીને કેજરીવાલ જે ગળામાં મફલર બાંધી અને ફરે છે અને ખોટા જુઠ્ઠાણાઓ ચલાવવા માટે આ વ્યક્તિને મેગ્સેસે એવોર્ડ આપવો જોઈએ. હું તો કહું છું એના કરતાં બીજા મોટા એવોર્ડો હોય તો એ બધા એવોર્ડો એને આપી દેવા જોઈએ જુઠ્ઠાણા ચલાવવા માટે અથવા તો બોગસ વાતો કરવા માટે. જર્મનમાં ગોબેલ્સ હતો એમ અહીંયા આપણે કેજરીવાલ છે એવું માની શકાય, એવું કહી શકાય, એટલી હદે એના હાસ્યાસ્પદ નિવેદનો હોય છે. ચોખ્ખું લોકોને સમજી શકાય, નાનું બાળક પણ સમજી શકે એવી વાત છે આ. છતાં પણ એ આવા નિવેદનો આપી અને લોકોને ભ્રમિત કરવાના પ્રયત્નો કરતા રહે છે, જે ખરેખર ખોટી વાત છે. અને આ રીતે તમે લોકચાહના ન મેળવી શકો. લોકનેતા થવા માટે તમારે તમારામાં જે ક્વોલિટી હોવી જોઈએ એ ક્વોલિટી અલગ પ્રકારની હોવી જોઈએ. અને આ પ્રકારે તમે બોગસ વાતો કરીને, જૂઠાણા ચલાવીને કે કંઈ પણ નિવેદનો આપી અને તમે લોકપ્રિય ન બની શકો, મતદારને ન રીઝવી શકો.
જી કિરીટભાઈ, આપ અમારી સાથે જોડાયા, Hotline News સાથે જોડાયા અને આપને અભિપ્રાય આપ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
જી, ધન્યવાદ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.